હેલો, નમસ્કાર. હમણાં જ જાન્યુઆરી ફેબ્રુઆરીની વાત કરીએ આપણે તો લગ્ન પ્રસંગ અને અમુક પ્રસંગો ઘણા બધા થયા અને પૂર્ણ થયા. ત્યાં આપને પણ જવાનું થયું હશે ને આપે ઓબ્ઝર્વ કર્યું હોય તો આ મારું ઓબ્ઝર્વેશન છે અને મારું એક અંગત બધાને એક વિનંતી પણ છે કે પ્રસંગોમાં આપ પહેલાંના પ્રસંગો જુઓ અને જો આપણે વડીલો અને જે આપણા ઘરમાં વડીલો છે એ જે વાત કરે છે એ પ્રમાણે અને અત્યારના આપણે પ્રસંગોની વાત કરીએ તો દિલની લાગણી ઓછી થતી જાય છે, ભાવ ઓછો થતો ગયો છે અને બીજું બધું દેખાડો જે આપણે મેં હમણાં આગળ પણ જે વાત કરી એ પ્રમાણે સ્ટેટસ વધતું ગયું છે. પહેલાં પાંચ છ આઈટમો બનાવતા અને સરસ બેસીને પીરસવાની સિસ્ટમ હતી તો લોકો બીમાર ન બીમાર પણ ન પડતા અને એમાં ભાવ પણ રહેતો અને પીરસવાવાળા જે પણ હોય આગ્રહ કરીને આપણને જમાડતા પણ ખરા અને એમાં એક ઇન્ટરપર્સનલ સ્કિલ, એક આત્મીયતા અને ઇન્ટરપર્સનલ સ્કિલ એક ઇમ્પ્રૂવ થતી. હવે અત્યારના પ્રસંગોમાં અને એની અંદર આપણે વાત કરીએ તો આઇટમ્સ ઘણી બધી હોય છે પણ જે દિલની લાગણીને ભાવ નથી હોતો બધાનો. અને એમાં વધારે અગત્યનું એ છે કે વેસ્ટ ઓફ ફૂડ, ફૂડનો, ખોરાકનો, રસોઈનો ખૂબ જ બગાડ થાય છે. ન ચાખેલી ડીશ પણ ત્યાં અવેલેબલ હોય તો આપણે લઈએ અને પછી ના ભાવે તો સીધી આપણે એને ડસ્ટબિનમાં નાખીએ છીએ. જ્યારે બહાર એના સો, બસો, પાંચસો રૂપિયા ખર્ચવા પડે ત્યારે આપણે વિચારી વિચારીને લઈએ છીએ. જ્યારે પ્રસંગોની અંદર ખૂબ જ વેસ્ટ થતો હોય છે ફૂડ. તો મારું તો એવું માનવું છે કે જેટલા વધારે સુખી અને મોટા માણસો છે એમને જ શરૂઆત એવી કરવી જોઈએ કે બેઠક વ્યવસ્થા હવે વધારે નીચે નથી બેસાતું તો આગળ ટેબલ ને પછી ચેરની વ્યવસ્થા, પણ એમાં જ જમાડવા જોઈએ. અને જો મળી શકે તો પતરાળા સૌથી બેસ્ટ. આપણે હાઇજીનની વાત કરીએ છીએ તો સૌથી હાઈ હાઇજીનવાળું અગર કોઈ પણ બર્તન કે વાસણની વાત કરીએ તો એ પતરાળા અને એ પડીલા છે, એનો તો સ્વાદ જ કંઈક અલગ હતો. અમે પણ નાના હતા ત્યારે જ્યારે મારા નાનોસા અને વડીલો આપણે દાદોસાના ત્યાં જતા તો પ્રસંગોમાં ત્યાં જમેલા છીએ તો એનો અનેરો સ્વાદ હોય છે. તો એ વેસ્ટ ઓફ ફૂડ ના થાય એ બહુ અગત્યનું છે, કારણ કે લોકોને એમ થાય કે કોણ બીજી વાર ઊભું થઈને જશે લેવા માટે, અને પછી એ જ્યારે ક્વોન્ટિટી વધારે લઈને આવે અને ના જમવું હોય ત્યારે એ ખોરાકનો વેસ્ટ થાય છે, એ ન થવો જોઈએ. જેને નથી મળતું એનો વિચાર અવશ્ય કરવો જોઈએ. તો પહેલી વસ્તુ તો અગત્યની એ છે કે પહેલી વાત તો સ્ટેટસમાં ન ભાગવું, લિમિટેડ આઇટમ સારી ક્વોલિટીની રાખવી જોઈએ જે આપણને આપણા બજેટમાં સેટ થતી હોય એ પ્રમાણે. ખોટા દેખાડામાં જઈને પચીસ પચાસ આઇટમો રાખવાની કોઈ જ જરૂર નથી. બીજી વસ્તુ, ખૂબ એમાં પાર્ટી પ્લોટથી લઈને બીજા ડેકોરેશનથી લઈને પ્રી વેડિંગ શૂટથી લઈને ડ્યુરિંગ વેડિંગ અને પછી એટલા બધા નવા નવા રિવાજો અને એટલો બધો નવો નવો ખર્ચો થઈ રહ્યો છે જેની જરૂર નથી. પ્રસંગની જે વિધિ છે એમાં તો લોકોનું ધ્યાન જ નથી હોતું, ઇન્ક્લુડિંગ કપલ્સ. અગત્યની છે વિધિ, એ જે પહેલાંનું જે આપણે જન્મની વિધિ, લગ્નની વિધિ, મરણની વિધિ, એ બધી વિધિનું આપણા શાસ્ત્રમાં પણ મહત્ત્વ છે. તો એ વિધિ અને એના મુહૂર્તને ધ્યાન આપીને એમાં ધ્યાન આપવું જોઈએ અને ખોટા જે પણ દેખાડા છે પ્રસંગોના જે બંધ કરવા જોઈએ. અને મારું એવું માનવું છે કે આપના ઘરે સારી યોગ્ય વ્યવસ્થા હોય સોસાયટીના કોમન પ્લોટમાં કે આપના ઘરે, તો પ્રસંગ તો ઘર આંગણે જ કરવો જોઈએ. દિલ મોટું હોવું જોઈએ, જગ્યા થોડી નાની હોય તો ચાલે, કારણ કે પાર્ટી પ્લોટ અને જે બીજા બધા ખર્ચા, અસંખ્ય ખર્ચા થાય છે અને લોકો એ દેખાડા માટે કરે છે. આજે કોઈ દીકરી ભણતી હોય અથવા પરણતી હોય ત્યાં કદાચ પાંચ પચીસ હજાર આપવાનું થાય તો આપણે નથી એનો આપણે સદુપયોગ કરતા આપણા પૈસાનો, અને લોકોને બતાવવા માટે કે ભાઈ એક્સે તો આટલો ખર્ચો કર્યો અને આવી રીતે મામેરું લઈ ગયા અને આવી રીતે બધો ટ્રેન્ડ કર્યો હતો, તો હવે આપણે તો આમાં આવું એડ કરવું જોઈએ. તો હું તો એમ કહું છું કે દીકરીવાળા દીકરાવાળા બધાએ ખોટા ખર્ચા બંધ કરવા જોઈએ. અને જ્યાં દીકરીવાળાને ત્યાં આપણે જાન લઈને જતા હોઈએ તો દીકરીવાળાને પણ સામેથી કહેવું જોઈએ કે આ જ રીતે પ્રસંગ કરવાનો છે અને આ રીતે જ જાનમાં આટલા જ માણસો આવશે અને આવી જ વ્યવસ્થા કરવાની છે, કોઈ દેખાડાની જરૂર નથી. કારણ કે દેખાડો કરીને જ્યારે આપણે પૈસાનો ખર્ચો કરીએ છીએ અને જ્યારે આપણે ખાડામાં પડીએ છીએ એ પાંચ દસ વર્ષે પણ આપણે ઉપર આવી શકતા નથી અને એમાં આપણે અને આપણો પરિવાર દુઃખી થઈએ છીએ. તો દેખાડાથી અથવા મોટા મોટા સ્ટેટસોને બતાવવાથી કે મોટા ખર્ચા કરવાથી કે હેલિકોપ્ટરમાં જાન લઈને આવવાથી કે બીજું કંઈ પણ કરવાથી જીવન શાંતિવાળું અને જીવન સારું થતું જ નથી. સૌથી મોટી અગત્યની બાબત છે કોઈ પણ પરિવારમાં અંદર અંદર સારી અન્ડરસ્ટેન્ડિંગ, સમજણ અને સંતોષ. તો આ એક પંચ લાઈન જેવું હું કહીશ કે જ્યાં સમજણ અને સંતોષ છે ત્યાં બધું સુખ જ છે. પછી એ ભલે મટીરિયલિસ્ટિક લાઈફમાં આપણે મોટા મોટા દેખાડામાં ન પડતા દિલથી આપણને ઠંડક અને શાંતિ હોવી જોઈએ, એ બહુ અગત્યનું છે. તો મારી તો ખાસ રિક્વેસ્ટ છે, ખાસ એમાં પણ જે પૈસાવાળા વધારે છે એ લોકોએ આ વસ્તુ ચાલી ચાલુ કરવી જોઈએ. અને ઘણા બધા પટેલ કમ્યુનિટીમાં મહેસાણા સાઈડ ને અમુક જગ્યાએ જે મેં વાત સાંભળી છે ને એ લોકોના જે વિડીયો ને બધું જોયું છે એ પ્રમાણે બહુ સારી એક ચાલુ કરી છે એક રીત કે ખોટા ખર્ચા બંધ કરવા જોઈએ. તો અગર ઇન્વેસ્ટમેન્ટ કરવું હોય તો તમે એજ્યુકેશનમાં ઇન્વેસ્ટમેન્ટ કરો. Self investment is a best investment. તો સૌથી અગત્યનું છે સેલ્ફ ઇન્વેસ્ટમેન્ટ. તો સેલ્ફ ઇન્વેસ્ટમેન્ટ કરો એજ્યુકેશનમાં, સેલ્ફ ઇન્વેસ્ટમેન્ટ કરો પોતાની ફિઝિકલ ફિટનેસને સારી કરવામાં, સેલ્ફ ઇન્વેસ્ટમેન્ટ કરો પોતાની મેન્ટલ ફિટનેસને સારી કરવામાં. એ વધારે અગત્યનું છે, કારણ કે ગમે એટલા આપેલું ઘરેણાં કે ગિફ્ટ્સ કે કંઈ પણ એ કાયમ નથી ચાલતી. પણ જો આપનું એજ્યુકેશન સારું હશે, ભણતરની સાથે ગણતર હશે અને સારી સમજણ અને કોઈ પણ પરિસ્થિતિ હોય એમાં કેવી રીતે સ્ટેબલ લઈને એ પરિસ્થિતિનું સારું સોલ્યુશન લાવવું, એમાં સારી રીતે સોલ્યુશન લાવીને એમાં આગળ વધવું, જો એ બધું આપણી પાસે હશે તો એ વધારે અગત્યનું છે. એટલે self investment is a best investment. ખોટી મટીરિયલિસ્ટિક લાઈફમાં ન પડતા સેલ્ફ ઇન્વેસ્ટમેન્ટ કરવું જોઈએ, દેખાદેખી ન કરવી જોઈએ અને જેને પણ સમજણ પડે એને આપણા પરિવારમાં ચોક્કસ કહેવું જોઈએ. તો હું મારા પરિવારમાં જ્યાં જ્યાં જેના પ્રસંગો આવશે અને મને એડવાન્સ ખબર પડશે તો હું ચોક્કસ એમને વિનંતી કરીશ કે આપણે જેટલું બને એટલું સાદું, સિમ્પલ, જરૂરી છે એટલું, આપણને પોસાય છે એટલું, એ પ્રમાણે કરવું જોઈએ. કોઈ ખોટા દેખાડામાં ન પડવું જોઈએ. Thank you. અને આપનું જો મારું મંતવ્ય સારું લાગ્યું હોય તો આપ ચોક્કસ કમેન્ટ્સ કરજો અને આપ જણાવજો કે આપનું શું કહેવું છે, અને એ પણ આપ જણાવજો કે ખરેખર લગ્નોમાં અને બીજા પ્રસંગોમાં દેખાદેખી વધી છે કે નહીં, અને વધી છે તો એના માટે આપણે જવાબદાર છીએ જ. તો આપણે જ્યાં સારું લાગે, જ્યાં આપણે કહી શકતા હોય, વિનંતીથી એમને આપણે ચોક્કસ રિક્વેસ્ટ કરવી જોઈએ કે દેખાદેખીમાં ન પડતા આપણે આપણને અનુકૂળ આવે એ રીતે લાઈફમાં આગળ વધવું જોઈએ.